રાજનીતિમાં શક્તિ જ ચાલે, એનર્જી જ ચાલે, પાવર જ ચાલે.
ભાજપને જો કોઈએ જબરજસ્ત રીતે હરાવ્યું હોય તો એ કાંધલ જાડેજાએ હરાવ્યું.
આ ચર્ચા છે ને ખરેખર કોંગ્રેસે કરવી જોઈએ. રાણાવાવ પહેલેથી એમની પાસે હતી જ, ભાજપના લોકોને હરાવી જીત્યા હતા. પણ જે પ્રકારે kutiyanaની બેઠક જીત્યા અને જે દમખમ સાથે જીત્યા,
તમે કોઈ દિવસ જોયું વિધાનસભામાં કાંધલ જાડેજાએ સરકારને કે વિપક્ષને ખકડા? કોઈ દિવસ નહીં. શાંતિથી આવવાનું, હોઈ જવાનું, પ્રજાની વચ્ચે રહેવાનું.
તો સહકારી ક્ષેત્રમાં જે ઈલુ ઈલુવાળી વાત છે એવું જ ઈલુ ઈલુ એ પાવર કોંગ્રેસના કાર્યકર્તાઓ કેટલાક નેતાઓમાં હતો.
તો કોંગ્રેસ એ હંમેશા એ વાત મૂકે છે કે ભાજપ એ વાત મૂકે છે કે આવા લોકો ચૂંટાઈને આવ્યા, આવા લોકો ચૂંટાઈને આવ્યા.
એ વ્યક્તિ હાઈ પ્રોફાઇલ નેતા હોવા છતાં પણ હાઈ પ્રોફાઇલ હોવાનો ક્યારે દેખાડો કરતો નથી.
ધારાસભ્ય એકમાત્ર ખાવા પીવાના સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસ પાસે એક ધારાસભ્ય છે. તમે લીંબડી મૂકો અહીંથી, આમ તો અમદાવાદ જ મૂકી દો, એક ધારાસભ્ય આવે સોમનાથ, ગીર સોમનાથ. આ સિવાય કોંગ્રેસ પાસે ક્યાંય સૌરાષ્ટ્રમાં ધારાસભ્ય નથી.
આપણા બાપદાદાએ કહેવત બનાવેલી, ઝેરના પારખા ના કરાય.
એ ભાજપનો ઉમેદવાર જ હતો, એને જ ટિકિટ લેવાની હતી. વોર્ડ બદલાવીને પાર્થને ત્યાં ટિકિટ મળી હતી, ભાઈ વોર્ડ બદલી નાખો. ગિરીશભાઈ જ્યાંથી લડતા હતા એ સીટ ના આપીને 9 નંબરમાં.
ભાજપે શું કર્યું?
ગઈકાલે ગુજરાતની 66 જેટલી નગરપાલિકાના પરિણામ આવ્યા અને એમાંથી 60 કરતાં વધારે નગરપાલિકાએ ભાજપે સીધી જ ભાજપના મેન્ડેટ પર જીતી લીધી. પણ ભાજપની જીતની ચર્ચા કરતા ભારતીય જનતા પાર્ટીના ઢેલીબેન ઓડેદરાની હારની ચર્ચા આખા ગુજરાતમાં થઈ રહી છે, કારણ કે ભાજપને જો કોઈએ જબરજસ્ત રીતે હરાવ્યું હોય તો એ કાંધલ જાડેજાએ હરાવ્યું છે. રોનકભાઈ પટેલ આપણી સાથે છે, સીધા જ રોનકભાઈ સાથે ચર્ચા કરીશું. રોનકભાઈ, ભાજપની જીતની ચર્ચાઓ આખા ગુજરાતમાં છે, પણ કાંધલ જાડેજાએ ભાજપને હરાવ્યું, કાંધલના જીતની ચર્ચા એ એના કરતા એ આખા ગુજરાતમાં છે. એટલે બધા એવું કહે છે કે જો ભાજપને કોઈ હરાવી શકે ને તો એ કાંધલ જેવા નેતાઓ.
આ ચર્ચા છે ને ખરેખર કોંગ્રેસે કરવી જોઈએ.
100%.
અને કોંગ્રેસે કાંધલ જાડેજાના રાજકીય પ્રયાસો, એની વ્યવસ્થા, એક વ્યક્તિની સંગઠન શક્તિ, એક વ્યક્તિની જીતવાનું લડવાનું જનૂન, એમાંથી કોંગ્રેસે શીખ મેળવવી જોઈએ. આખો પક્ષ એક જ જગ્યાએ જીતી શક્યો, જ્યારે એક વ્યક્તિએ પોતાના લોકોને બે જગ્યાએ જીતાડ્યા, એ પણ એવા પક્ષ કે જેની બીજી કોઈ ગુજરાતની અંદર ઓળખ નથી સમાજવાદી પાર્ટીની. એટલે એ જે જીત છે એ કાંધલ જાડેજાની હતી, એમાં કોઈ બેમત નથી. અને એ પ્રકારની જીત હોય તો નેચરલી એની ચર્ચા પણ થવી જોઈએ, એનું વિશ્લેષણ પણ થવું જોઈએ. રાણાવાવ પહેલેથી એમની પાસે હતી જ, ભાજપના લોકોને હરાવી જીતતા હતા. પણ જે પ્રકારે kutiyanaની બેઠક જીત્યા અને જે દમખમ સાથે જીત્યા, વટ સાથે જીત્યા. એ બતાવે છે કે કાંધલભાઈની અંદર જીતવાનું જનૂન અને જીતાડવાનું જનૂન કેવું. કાંધલ જાડેજા પોતે ધારાસભ્ય ચોક્કસ છે, પણ કાંધલ જાડેજા કિંગ મેકર પણ સાબિત થયા. કાંધલ જાડેજાએ ભાજપના જ લોકો સાથે વર્ષોથી એમના સંબંધ છે, એમાં કોઈ ડાઉટ નથી. રાજ્યસભાની ચૂંટણી વખતે ખુલીને મત આપતા હોય, એનસીપીના હતા છતાં પણ એનસીપી છુપાવતું હોય તો કહેતા હોય, લોકસભામાં મદદ ખુલી ખુલી છે.
લોકસભામાં મદદ કરેલ
ભાજપના પ્રદેશ અધ્યક્ષની ભાષામાં કહીએ તો સહકારી ક્ષેત્રમાં જે ઈલુ ઈલુવાળી વાત છે, એવું જ ઈલુ ઈલુ કાંધલભાઈનું બીજેપીનું છે જ છે જ.
છે.
અને ખુલી એટલે સાબિત છાતી છે, પીઠ પાછળ નથી અને ક્લિયરિટી સાથે. પણ જ્યારે પડકારની વાત આવતી હોય તો લડવું જોઈએ અને કેવી રીતે લડવું જોઈએ કાંધલ જાડેજાએ સાબિત કર્યું. બીજું, કાંધલ જાડેજાએ એ પણ સાબિત કર્યું, સપોઝ કોંગ્રેસ તૂટતી હોય તો એ જ રોતડા ચાલુ થાય કે અમારી ફાઇલ કાઢવાની ધમકી આપી, એમના આ ધમકી આપી, એમના આ લલચાવી. કેમ ભાઈ કોઈ કાંધલ જાડેજાને નહીં લલચાવી શકતું?
બિલકુલ.
કેમ કાંધલ જાડેજાને કોઈ અંદર નહીં કરી શકતું?
હા,
એમનો તો ઇતિહાસ પણ તો છે ને, એ ઇતિહાસ જૂનો જે પણ હોય એ પણ કંઈ કંઈ પણ કરી દબંગ નેતા છે ને, પણ ક્યારેય પ્રયાસ નથી થતો, કારણ કે બીજેપી પણ જાણે છે કે શક્તિ છે અને ઓલવેઝ કોઈ પણ શક્તિની પૂજા થવી જોઈએ. અને રાજનીતિમાં શક્તિ જ ચાલે, એનર્જી જ ચાલે, પાવર જ ચાલે. એ એમને પુરવાર કર્યું. એ પાવર કોંગ્રેસના કાર્યકર્તાઓ કેટલાક નેતાઓમાં હતો, પણ એ પાવરનો ઉપયોગ કોંગ્રેસે ના કર્યો એટલે કોંગ્રેસ ન જીતી શક્યું. કોંગ્રેસ એક જ બેઠક ઉપર જીત્યું, એ પણ કોંગ્રેસના કારણે જીત્યું, એના કરતાં વધુ વિક્રમ માડમના કારણે જીત્યું. વિક્રમ માડમમાં એ લડવાની ક્ષમતા અને શક્તિ છે.
એના કરતા ત્યાં બીજા મુદ્દા હતા કે જે સલાયાએ મુસ્લિમ બહુમૂલ્ય છે.
ને બીજા મુદ્દા તો હતા ના, જો એવા મુદ્દા ના, તમારી વાત સાચી, પણ એવા મુદ્દા બીજે બધે પણ તો હશે ને, બધે બધે હતા ને.
હા, ડેમોલેશન દ્વારકામાં થયું હતું, ભાણવડમાં થયું હતું, બધે ડેમોલેશન.
દ્વારકામાં તો ક્લીન સ્વીપ થઈ ગઈ ને, બરાબર, તો એ મુસ્લિમો છે તો એ ક્લીન સ્વીપ થઈ ને.
હા, પણ તોય ક્લીન સ્વીપ થઈ ગયું અને ત્યાં મુસ્લિમો છે, ક્લીન સ્વીપ થઈ.
એટલે ત્યાં હું નથી કહેતો કે એમને જ જીતાડ્યા, પણ એમની લડવાની ક્ષમતા તો હતી, લડવા માટે તો તૈયાર હતા ને, હું લડીશ, હું લડાવીશ, હું જીતાડીશ.
હા,
એ બીજા કોઈમાં છે નહીં અને એ વિક્રમભાઈમાં કોંગ્રેસમાં દેખાયું અને કાંધલભાઈમાં એકલા હાથે લડવાની ક્ષમતા દેખાઈ. બીજું, ખાલી લડવાની ક્ષમતા, વાર્તા કરવાની ક્ષમતા નથી. કાંધલભાઈ દર વર્ષે મારે ત્યાં સ્ટોરી આવે કે ભાઈ ઇરિગેશન માટે નહેરના પૈસા ભરવા પડતા હોય ગ્રામ પંચાયતના, એ કાંધલભાઈ આટલા લાખ રૂપિયા ભર્યા.
ભર્યા નહીં માણસે.
ભર્યા.
તો એ માણસને લોકો જે આપણે બધા જે જૂનો ઇતિહાસ કે વિચારની જે રીતે ગણતા હોઈએ, પણ ત્યાંના નાગરિકોને શું જુએ? અમારા કામ કરે છે, અમારી વચ્ચે રહે, અમારી જરૂરિયાતો પૂરી, અમારી રિયલ જરૂરિયાતો પૂરી કરે.
અને સાહેબ, તમે જો કે ગાંધીનગરમાં આવીને બાઇટો આપવી, પ્રેસ કરવી, તમને ભાગ્ય સત્રમાં તમે કોઈ જોયું વિધાનસભામાં કાંધલ જાડેજાએ સરકારને કે વિપક્ષને ખકડા? કોઈ દિવસ નહીં. શાંતિથી આવવાનું, હોઈ જવાનું, પ્રજાની વચ્ચે રહેવાનું.
પણ એક કાંધલભાઈ જાણે છે, જુઓ બિલ બનતું હોય વિધાનસભામાં ખરેખર શું થાય? તો વિધાનસભામાં બિલ બને, કાનૂન બને.
બિલકુલ.
કાનૂન બનતું હોય એટલે એનો ડ્રાફ્ટ એમની જોડે આવતો હશે. એ ડ્રાફ્ટમાં કરેક્શન જો એમના રિલેટેડ હશે, એમના જ્ઞાનમાં હશે તો કહેતા પણ હશે, સૂચન કહેતા હશે. અને કેમ કે શાસક પક્ષની સાથે રહેલા એટલે સૂચનને કન્સિડર પણ કરે.
હમ
બાકી એમને હલ્લો કરો, આ કરો, એ વ્યક્તિને જેટલો હું સમજુ છું, મારા કરતાં તમે લોકો સૌરાષ્ટ્રથી એટલે વધુ સમજતા હશો, એ વ્યક્તિની પ્રકૃતિ નથી.
હમ
એ વ્યક્તિ હાઈ પ્રોફાઇલ નેતા હોવા છતાં પણ હાઈ પ્રોફાઇલ હોવાનો ક્યારેય દેખાડો કરતો નથી.
હમ હમ
એ વ્યક્તિ પ્યોર જીતમાં માને અને જીતાડવામાં માને. એ વ્યક્તિનો પ્રયાસ અહેમદભાઈ જ્યારે લડતા હતા એ વખતે ભાજપને જીતાડવા માટેનો હતો, એના પછીની ચૂંટણીમાં જીતાડવા માટે એને વોટ પણ આપ્યો.
બિલકુલ.
એટલે એ વ્યક્તિ કમિટેડ વ્યક્તિ છે, એની જીદ સાથે, એના સંકલ્પ સાથે કમિટેડ છે.
હમ
અને જ્યારે કોઈ વ્યક્તિ પોતાના સંકલ્પ સાથે કમિટેડ હોય તો એની જીત મળે. અને હું ફરીથી કહું છું, એમાં જરાય નાનમ ન હોવી જોઈએ. ગમે એટલો મોટો રાજકીય પક્ષ હોય, રાષ્ટ્રીય પક્ષ પણ હોય, તો આવી જે સક્સેસ સ્ટોરી, કમસે કમ સંગઠન શક્તિની સક્સેસ સ્ટોરી, હું બીજા ઇતિહાસની વાત નથી કરતો.
હમ
હું
પણ તમે આવી વાત કરવા જાવ એટલે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ, એ સીધા બીજા ઇતિહાસ ઉપર જ ડાયવર્ટ કરે તમને.
નહીં, એ છે એ ચોપડે છે.
હા, એ જે
અને વધતા ઓછા પ્રમાણમાં કોનો નથી, વધતા ઓછા પ્રમાણમાં કોઈનો કોઈનો હશે, પણ શું હાલ એવી એક્ટિવિટી છે?
બધાયનો છે નાનો મોટો.
એક પણ કેસ બતાવો.
નહીં.
બરાબર? એના વોટ ભૂલી જાઓ તમે. ત્યારે કાંધલ જાડેજાના વિસ્તારમાં 10 લોકોનો તમે પૂછો ને, રેન્ડમલી પૂછો ને જઈ, તો તમે જે વાત ઇતિહાસની કરો એની સાથે સંમત નહીં થાય.
હા,
એ વ્યક્તિ ત્યાંના નાગરિકોને શું જુએ કે અમારો જનપ્રતિનિધિ અમારી વચ્ચે રહે, અમારો જનપ્રતિનિધિ અમારી બોલી, અમારું દર્દ સમજે, અમારી જરૂરિયાત સમજે, અમારી જરૂરિયાત સરકારમાંથી પૂરી કરી આપવા માટે સક્ષમ હોવો જોઈએ. અને સક્ષમતા એમનામાં છે. હવે તમારે એમાંથી શીખવું નથી અને બીજામાંથી તમે ભૂલો કાઢો તો ના હોઈ શકે. ઇન્દિરા ગાંધીમાંથી પણ બીજેપીના અનેક લોકો શીખ્યા ને,
બિલકુલ શીખ્યા, અનુસરે છે, આજે પણ અનુસરે છે.
બરાબર?
બીજેપીના નેતામાંથી શીખેલામાંથી પણ આપના કેટલાક નેતાઓ કેટલુંક શીખ્યા ને, તો જે સારી સારી વસ્તુ વાતો છે દરેકે સ્વીકારવી જોઈએ. કમસે કમ સ્વીકારને તો સમજવી જોઈએ, અભ્યાસ કરવો જોઈએ. અને એ અભ્યાસ અત્યાર સુધીના તમામ રિઝલ્ટો ઉપરથી ખબર પડી જાય. અચ્છા, એવું તો છે ને કે ઈવીએમ ચોરીને લૂંટીને જીતાડ્યા હોય, એવું તો છે નહીં ને?
નહીં કે બધું હેક કરી લીધું.
ઓફિશિયલ પ્રક્રિયાથી જીતાડ્યા છે ને, તો પછી ઓફિશિયલ લોકશાહી ઢબથી પ્રક્રિયાથી એ વ્યક્તિ પોતે જીતે, એ વ્યક્તિ પોતાના સમર્થકોને જીતાડે, તો એમાંથી શીખવું જોઈએ.
ઓફિશિયલ.
એ વ્યક્તિને ક્યારે એવું કહેવાની જરૂર પડી કે ઈવીએમ સેટ છે કે ઈવીએમ ટેમ્પર? ક્યારે નહીં પડી. કારણ કે વ્યક્તિ એના પરિશ્રમ ઉપર ભરોસો રાખે, એ વ્યક્તિ એના મતદાતા ઉપર ભરોસો રાખે, અને એટલે જ મતદાતા એની ઉપર ભરોસો મૂકે.
સાહેબ, રાજકારણની વ્યાખ્યા એક છે કે સામ દામ દંડ ભેદ. તમે રાજકારણી છો, તમે કોઈ ભજન મંડળી કે ધૂન મંડળી કે તમે કોઈ એનજીઓ ચલાવતા નથી. જ્યારે જ્યારે દેશમાં જમ્મુ કાશ્મીરથી અમુક લોકો ચૂંટાઈને જાય, આપણે છેલ્લી લોકસભામાં જોયું, પંજાબથી ચૂંટાઈને આવ્યા, જમ્મુ કાશ્મીરથી ચૂંટાઈને આવ્યા, તો કોંગ્રેસ એ હંમેશા એ વાત મૂકે છે કે ભાજપ એ વાત મૂકે છે કે આવા લોકો ચૂંટાઈને આવ્યા, આવા લોકો ચૂંટાઈને આવ્યા. તો તમે જેમ કીધું એ ચૂંટાઈ તો લોકશાહી ઢબે જ આવે છે, જેલમાંથી લોકો ચૂંટાઈને આવે છે. તો રોનકભાઈ, જનતા એ ક્યાંક આનો સ્વીકાર કરે છે, એનો ભૂતકાળ જે હોય, ઇતિહાસ જે હોય, જેલમાં હોય જે હોય, આપણે ઘણા બધા જોયા જેલમાંથી અનેક ગુનાઓમાં ફિટ થયેલા લોકો જમ્મુ કાશ્મીર, પંજાબ જેવા રાજ્યમાંથી, નક્સલાઇઝ મણિપુર ચૂંટાઈને આવે છે. તો એ પત્રકારના મગજમાં એની છબી કંઈક અલગ હોઈ શકે કે આપણે એવું જ માની લઈએ કે આ વ્યક્તિ આવો જ છે, એની બિહાઇન્ડ સ્ટોરી આપણને ખબર નથી હોતી. જ્યારે આપણે એના વિસ્તારમાં ઉતરીએ, એના સમર્થિત 10 લોકોને મળીએ, ત્યારે આપણને એની સ્ટોરી સાંભળવા મળે કે હા, આનો જીવનનો એક પાર્ટ આ છે, ખૂન મર્ડર, પણ એના જીવનનો એક આ સારો ભાગ પણ આ છે. તમે રાજા ભૈયા જોઈ લો ઉત્તર પ્રદેશમાં,
કિશનભાઈ જુઓ, પહેલાં પહેલું તો આપણા ત્યાં કાનૂન છે કે 2 વર્ષ કરતાં વધુ સજા હોય એ ચૂંટણી ના લડી શકે.
તો ચૂંટણી ન લડે,
પાર્લામેન્ટે બનાવેલો કાનૂન છે.
બિલકુલ
તો પછી એના ઉપર જે આરોપો લાગે ત્યાં સુધી તો એ આરોપી, દોષી થાય તો પછી ચૂંટણી નથી લડી શકતો. દોષી નથી ત્યાં સુધી તો આરોપી છે ને. એટલે એ વ્યક્તિને આપણે દબંગ કહી શકીએ, બાહુબલી કહી શકીએ, પણ ગુનેગાર શબ્દ તો આપણે પણ ના વાપરી શકીએ ને જ્યાં સુધી સજા નથી થતી.
ના વાપરી શકે. અંડર ટ્રાયલ હોય ત્યાં સુધી આપણે કંઈ
એ કોઈ પણ વિસ્તારનું હોય, કોઈ પણ. રહી વાત તમે જે કહ્યું ને રાજકારણ, બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોજો. બે શબ્દો છે, રાજકારણ અને રાજનીતિ. રાજ કરવા માટેનું કારણ અને રાજ કરવા માટેની નીતિ, એ ઓફિશિયલ આપણા શબ્દકોશના શબ્દો છે.
નીતિ.
એટલું ચોક્કસ હોવું જોઈએ કે રાજનીતિની વચ્ચે અ નથી, એટલે અનીતિથી રાજનીતિ ન હોઈ શકે.
ના.
મને એક બહુ મોટા નેતાએ કહેલું કે, અને બહુ પ્રમાણિકતાથી કહેલું, આપણા પ્રદેશના જ નેતાએ, કે જાણે અજાણે હું પણ વ્યવસાયી હતો કે છું તો મારાથી નિયમો તૂટ્યા હશે, કોઈ વાર મજબૂર થઈને પણ તોડ્યા હશે, કોઈ વાર વધુ કમાવા પણ ઇન્કમટેક્સની પણ ચોરી કરી હશે, કંઈક સાચું ખોટું કંઈક થયું હશે, પણ મેં ક્યારેય જાણે અજાણે પણ એવી ભૂલ કે એવો ગુનો નથી કર્યો કે જે કુદરતના દરબારમાં ગુનો ગણાય. કાનૂન પ્રમાણેનો ગુનો ગુનો જ છે, એમાં કોઈ બી કાનૂનનો પેલો કરવો જોઈએ. પણ આરોપ, ગુનાનો કોઈ આરોપ છે એવું માની અને પછી એને આપણે માત્ર ને માત્ર એની સાથે જ પેલું કરતા રહીએ અને આપણે ના સમજીએ કે જનતા નો એક કેટલો લોકપ્રિય છે, એનો એક ગુનો થયો, કર્યો કે ન કર્યો પછીની વાત છે, પણ એના પાછળનું ઇન્ટેન્શન શું હશે? તમે જાણો, હું જાણો, અનેક પોલિટિકલ કેસ થાય છે, બરાબર?
થાય છે, રાજકીય કેસો થાય,
પોલિટિકલ કેસ થાય, રાજદ્રોહ જેવા કેસ પણ પછી વિડ્રો પણ થઈ જાય, એ પણ હકીકત છે. તો આ સંજોગોની અંદર હું ફરીથી કહું, દરેકે મતદાતા એટલે આપણી જે પ્રક્રિયા છે એમાં ભરોસો મૂકવો જોઈએ અને મતદાન થકી જે જીતેલો નેતા છે, ધારાસભ્ય તો છે, ધારાસભ્ય છે, સાંસદ, સ્વીકારવો જોઈએ.
સ્વીકારવો જ રહ્યો
પણ હા, આપણે એ ચોક્કસથી ફરજ છે કે ભલે મતદાન થકી એ ધારાસભ્ય બન્યો કે સાંસદ બન્યો કે જનપ્રતિનિધિ બન્યો, પણ એ વ્યક્તિ પછી ગુનો કરતો હોય, કૌભાંડ કરતો હોય તો આપણે આંખ બંધ ના કરવી જોઈએ, છોડવો ના જોઈએ.
તો એ છોડવો નહીં.
આ રિયાલિટી. પણ જનપ્રતિનિધિ તો જનપ્રતિનિધિ, જનતાએ ચૂંટેલો પ્રતિનિધિ.
સાહેબ, કાંધલની જીતની સાથે બીજી બે હારની આખા ગુજરાતમાં ચર્ચા છે. એક ગિરીશ કોટેચાના પુત્રની, કે આપણે ત્યાં પેલી કહેવત છે કે ગઢ હાલા પણ સિંહ ગેલા. અને બીજી હારની ચર્ચા છે ધારાસભ્ય એકમાત્ર ખાવા પીવાના સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસ પાસે એક ધારાસભ્ય છે. તમે લીંબડી મૂકો અહીંથી, આમ તો અમદાવાદ જ મૂકી દો, એક ધારાસભ્ય આવે સોમનાથ, ગીર સોમનાથ, આ સિવાય કોંગ્રેસ પાસે ક્યાંય સૌરાષ્ટ્રમાં ધારાસભ્ય નથી. અને એ ધારાસભ્ય પોતે 1200 વોર્ડવાળા એક વોર્ડમાંથી નગરપાલિકાની ચૂંટણી હાર્યા.
આપણા બાપદાદાએ કહેવત બનાવેલી, ઝેરના પારખા ના કરાય,
ના, એ ઝેર ઝેર જ હોય, એ ન પીવાય
ઝેર ઝેર જ હોય, એના પારખા ના કરાય. વિમલભાઈ લડાયક મૂડવાળો વ્યક્તિ છે એ હકીકત છે, એની લોકપ્રિયતા હતી એ પણ હકીકત છે, એટલે સતત જીતતા રહે.
એ પણ. હા,
પણ પછી પ્રવાહને સમજવો જોઈએ. હવે એ હારી ગયા એટલે આપણે બી કહીએ, એક પત્રકાર આપણા કરતાં વધુ જ પોતાની હારનું કારણ જાણતા હશે, પણ એ સમજવું અઘરું હતું કે જ્યારે વિમલભાઈ પોતે ઉમેદવાર બને, બહુ અઘરું બની શકે કે એમને અપેક્ષા હશે કે નગરપાલિકા બનશે અને હું પ્રમુખ બનીશ, પણ કદાચ એમને જાતે જ પોતાની શાખ, પોતાની શક્તિને દાવ પર લગાવી અને એનું નુકસાન એમને તો થયું જ, કોંગ્રેસને પણ થશે. અને બહુ ઇન્ટરેસ્ટિંગ એ રહે છે કે આ એકદમ આક્રમક એવા વિમલભાઈ આજે વિધાનસભા શરૂ થઈ તો વિમલ ચુડાસમા એ જ દમખમ સાથે લડતા બોલતા જોવા મળશે કે નહીં? કારણ કે નેચરલી તમારી જોડે જનતા હતી એટલે તમે ધારાસભ્ય બને, જનતાના પ્રતિનિધિ છો એટલે એ આત્મવિશ્વાસ સાથે આવો. પણ એ જ પૈકીની જનતા, પોતાના જ વોર્ડની જનતાએ, પોતાના વિસ્તારની જનતાએ હરાવ્યા ત્યારે આ નિવાસ એટલે હા સમાજ બધું હશે, આડેલી હશે.
એમને હરાવે. એમનું જ્યાં નિવાસસ્થાન છે, ઘર હશે, એમનો સમાજ હશે, બધું જ હશે, અને એક એક ડેલીએ ડેલીએ ઓળખતા હોય ભાઈ આ ભાઈ આ ભાઈ.
હા, એટલે બેઝિકલી એ એમના માટે ઝટકો હતો, કોંગ્રેસ માટે ઝટકો હશે. રહી વાત જુનાગઢની, તો ગિરીશ કોટેચા અને કોટેચા પરિવારનો જુનાગઢમાં દબદબો હતો એ આપણે જાણીએ. પણ પાર્થ કોટેચાની હાર, એનાથી ભાજપને બીજું કોઈ જાજુ નુકસાન નથી.
નહીં, પણ એને છે પોતાને.
એ હકીકત છે કે ભાજપે જુનાગઢમાં અગાઉ જે જીતેલી હતી બેઠક એના કરતાં ઓછી બેઠક આવી. એ પણ હકીકત છે કે ઇન્ડિવિજ્યુઅલ પાર્થ કોટેચા હાર્યા, કારણ કે પેનલ નીકળી, બાકીના ત્રણ નીકળ્યા ને, એટલે પાર્થ કોટેચા હાર્યા.
યસ, પેનલ નીકળી ત્રણ, હા, બાકીના ત્રણ નીકળ્યા.
સાચું કહું તો ભાજપના બહુ લોકો ખુશ પણ થયા હશે, કોંગ્રેસના લોકો બહુ ખુશ થયા હશે.
હા, ખુશ થયા છે.
માત્ર કોઈ દુઃખી થયું હશે તો ગિરીશભાઈ દુઃખી થયા હશે, પાર્થ દુઃખી થયા હશે, ગિરીશભાઈના પત્ની દુઃખી થયા હશે, પાર્થની પત્ની દુઃખી થયા હશે, કોટેચા પરિવાર દુઃખી થયો હશે. અને આપણામાં એવું કહેવાય કે પેલા ટાઢા મહેસાણી કહેવત છે કે ટાઢા પાણી ખસ ગઈ. એટલે ભાજપના જે નેતાઓ છે, ભાજપના જે ગ્રુપ ચાલે એમના માટે તો મસ્ત થઈ ગયું.
હા,
હવે ગિરીશ કોટેચાની દુવિધા જોજો, હવે વિધાનસભા આવે તો ગિરીશ કોટેચા કે ટિકિટ માંગશે?
એ માગવા કેમ જાય?
આ પણ તો હકીકત છે ને.
હા
એટલે અને દીકરો હજી તો રાજનીતિમાં પ્રવેશ પહેલો પગ મૂકે ને હારે, અને મહાનગરપાલિકા પક્ષ જીતતો દમખમ સાથે જીતતી હોય ને એ હારે, એ ઇન્ડિવિજ્યુઅલ ગિરીશ કોટેચા માટે ઘણું મોટું રાજકીય નુકસાન હશે.
હા
એ નુકસાન પાછળના કારણો અલગ અલગ હોઈ શકે, એ ખુદ પક્ષના લોકો પણ હોઈ શકે, વિવાદો પણ હોઈ શકે.
સાહેબ, જે ખેલ થયો એની નોંધ તો લેવાની હશે ને ગાંધીનગર સુધી, કમલમ સુધી જે ખેલ થયો કે જે રબારી અપક્ષ એ ભાજપનો ઉમેદવાર જ હતો, એને ટિકિટ લેવાની હતી, વોર્ડ બદલાવીને પાર્થને ત્યાં ટિકિટ મળી હતી ભાઈ વોર્ડ બદલી નાખો.
એટલે
ગિરીશભાઈ જ્યાંથી લડતા હતા એ સીટ ના આપી 9 નંબરના, અને જે અપક્ષ જે વ્યક્તિ જીત્યો એ ઓલરેડી ત્યાંનો દાવેદાર હતો
જો અમારામાં એટલે અમારા મેહોણામાં આ બધું મોઘ મોઘ કહેતા હોય, અને એટલે જ મેં આ ટાઢા પાણી એ ખસ ગઈ એ શબ્દનો ઉપયોગ કર્યો.
અને એને ભાજપને સમર્થન કરી દીધું.
બની શકે કે રણનીતિનો એક ભાગ પણ હોઈ શકે. અને એવું લોકો ચર્ચા પણ કરતા હોય ને કે પૂરા કરનાર
હા, પાનના ગલે બધી ચર્ચા હોય ગામમાં.
ચર્ચા પન્ના ગલે બી હોય ને, એ જે વિશ્લેષકો હોય ખરેખર આપણા કરતાં વધુ જાણતા હોય અને વધુ લોકલ જબરજસ્ત વિશ્લેષણ કરતા હોય, કારણ કે એમના ધારાસભ્ય સાથેના સંપર્ક હોય, બીજા કાર્યકર્તાઓ સાથેના સંપર્ક હોય, ક્યાંક સાચી ખોટી વાત જાણી લાવીને એના ઉપર વિશ્લેષણ કરતા હોય.
હા, એ જોરદાર ટોળકી.
એટલે પક્ષ શું કરવા નોંધ લે, મને સમજાવો, મને સમજાવો. ભાજપે શું ખોયું?
કઈ નહીં, ભાજપને પાલિકા આવી એક બેઠક હોય.
એક બેઠક ખોઈ, એક બેઠક ખોઈ, એનાથી વિશેષ એને પણ પેલા સમર્થન જાહેર કરી દીધું.
હા,
એટલે હું નથી માનતો. અને બીજું, આખી પેનલ હારી ગઈ હોત ને તો 100% નોંધ લે કે જો આના કારણે આવું કોઈ પાર્ટી વિરુદ્ધ કર્યું એટલે આખો વોર્ડ ગયો, એવું તો થયું નથી.
તો નોંધ લે. એટલે આખી એવું એક જ વ્યક્તિની.
યસ, એટલે હું નથી માનતો કે એને બહુ ગંભીરતાથી કોઈ લેશે, પણ ગિરીશભાઈ માટે આ ઝટકો ચોક્કસ છે.
સાહેબ, કોંગ્રેસ કંઈ શીખે એવું લાગે છે તમને? આ વખતે મેન્ડેટ ઉપર ચૂંટણી લડાવી 60 જેટલી પાલિકામાં, ખાલી આ બોરસદ ને એવી બે બે જગ્યાએ નતા મેન્ડેટ આપ્યા. એ પાછળ કોંગ્રેસનું એક રીઝન હતું કે અત્યારે અમે વિધાઉટ મેન્ડેટ લડાવીએ અને પાલિકા બની જાય, પછી જ્યારે વિધાનસભા આવે એટલે આ પાલિકામાં ચૂંટાયેલા લોકો એવું કે અમે ક્યાં કોંગ્રેસના મેન્ડેટ ઉપર લડ્યા હતા.
હવે બે ધારી તલવાર, જો કોંગ્રેસે શીખવું તો જોઈએ જ. અને આપણે કોણ કહેવાળા કોંગ્રેસ શીખશે એટલે 150 વર્ષ થઈ ગયા એ પાર્ટીને.
હા
ગુજરાતની અંદર 60થી લઈને 95 સુધી સતત શાસન હતું. મૂળિયા ઘણા ઊંડા, અમુક નેતાઓ ઇન્ડિવિજ્યુઅલી મજબૂત પણ છે, બધા બધું જાણે. કોઈ ઊંઘતો હોય ને કોઈ જગાડે, પણ જે જાગતો હોય એને કોણ જગાડે?
હા,
એટલે જો શીખ જ લેવી હોય તેમને તો અગાઉ કેટલી વાર હારેલા શીખતા ને.
અનેક અનેક.
17માં સત્તાની નજીક આવ્યો પણ સત્તા ન મેળવી શકે, એમાંથી ન શીખ્યા હોય, એમાંથી તો શું શીખવાના? બીજું, શોકપ્રૂફ થઈ ગયા એ લોકો, શોકપ્રૂફ થઈ ગયા એટલે આઘાત હવે એમનો બહુ ઝાઝો લાગતો નથી. અને જ્યારે અહીંયા ના થાય ને
ત્યારે અહીંયા ન થાય,
ત્યારે અહીંયા ના થાય. પણ એ હકીકત છે કે જે સ્થિતિ હશે એનાથી કોંગ્રેસનો કાર્યકર્તા તો દુઃખી હશે. મોટો પક્ષ છે, જૂનો પક્ષ છે, મજબૂત વિપક્ષ હોવો જોઈએ. અપેક્ષા ચોક્કસથી તમામ લોકો રાખે કે કોંગ્રેસ
જીતે ને.
જીતે એવું તો આપણે કેવી રીતે કહી શકીએ, પણ શીખે શીખે. અને કોઈ પણ ઇલેક્શન એક તરફી તો ના હોવું જોઈએ, કારણ કે એક તરફી હોય તો પછી વોટનું મહત્વ રહેતું જ નથી.
એટલે કોંગ્રેસમાં એક ગણગણાટ છે કે એક સેટિંગ થતું હતું કે હું ધારાસભ્ય છું, કોંગ્રેસનો છું, એટલે હું મારી નીચે ભાજપની પેનલ જીતાડી દેતો ને એક એવું કમિટમેન્ટ લેતો કે ભાઈ હું જ્યારે આવું ત્યારે તું મારું જોઈ લેજે. અને ઉપર ભાજપનો ધારાસભ્ય હોય તો એ એવું સેટિંગ બેસાડતો કે હું અત્યારે નીચે કોંગ્રેસની પાલિકાઓ બનાવી દઉં છું, પણ જ્યારે પાછું મારી વિધાનસભા આવે તો જોઈ લેજે. એટલે કોંગ્રેસે આ વખતે કીધું કે આ પ્રકારનું સેટિંગ નહીં ચાલે, એટલે આ પરિણામો આવ્યા. ભાઈ સેટિંગ નહીં, લડવું હોય તો મેન્ડેટ ઉપર લડો, જીતો અથવા હાર.
જો આ પ્રકારના ઈલુ ઈલુનો તો ખુદ બીજેપીના અધ્યક્ષ પર્દાફાશ કરી ચૂક્યા અને પોતાના પક્ષની વાત કરીને કરી ચૂકેલા છે CR Patel કે આ ઈલુ ઈલુ બંધ કરી દો, કોઓપરેટિવ સેક્ટરથી લઈને આ બધા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી.
હા, કે સેટિંગ નીચેના બધા બંધ કરી દેવું. હા,
અને એ હકીકત છે, ગોઠવણો થતી, એ તો હકીકત છે. હું ફરીથી કહું, કોંગ્રેસનો કાર્યકર્તા કમિટેડ છે, એ સેટિંગવાળો નથી. પણ કોંગ્રેસના કેટલાક નેતાઓ કમિટેડ નથી, પક્ષના પણ નથી ને કાર્યકર્તાના પણ નથી, એટલે આ સ્થિતિ છે. Second thing, Congress half hearted ચૂંટણી લડે, દિલથી નથી લડતી, જીતવા નથી લડતી. જીતવા લડે તો એકદમ આવું રિઝલ્ટ તો ના આવે. 7-8 નગરપાલિકામાં 0 0 0 0 થઈ જાય આવું તો ના હોય. ખબર નહીં હવે ક્યાં ક્યાં સેટિંગ હતા, ક્યાં ક્યાં નહોતા, પણ કોંગ્રેસના લોકો નથી જીત્યા એ તો પરિણામ બતાવે એટલું.
એ હકીકત છે. બિલકુલ, તો કોંગ્રેસ એ નથી જીતી એ હકીકત છે. ભાજપે એટલી મોટી જીત હાંસલ કરી છે કે એ જીતમાં માત્ર દેખાય તો એ કોંગ્રેસની મોટી હાર દેખાય છે. એટલે ભાજપની જીત કરતાંય કોંગ્રેસની હારની ચર્ચાઓ છે અને એની સામે કાંધલ જાડેજાની જીત એ કોંગ્રેસને ઇન્ડિકેટ કરે છે, કોંગ્રેસને એ બતાવે છે કે તમારે જીતવું હોય તો મારી જેમ જીતો. એટલે ગુજરાતની રાજનીતિમાં ગઈકાલના પરિણામો એ કોંગ્રેસની હાર શીખવાડે છે, ભાજપની જીત શીખવાડે છે, તો સાથે જ કાંધલની એ રણનીતિને એ રાજનીતિ શીખવાડે છે કે ભાઈ ભલે ભાજપે બધે જ હોય પણ હું મારા વિસ્તારમાં તો જીતી શકું છું. હકીકત એ છે કે કોંગ્રેસ પાસે સ્થાનિક નેતાઓ નથી રહ્યા કે જે પોતાના વિસ્તારને જીતાડી શકે. પણ એની વચ્ચે હકીકત એ છે કોંગ્રેસ પાસે પોતાનો કમિટેડ મતદારને વોટર છે કે જે આજે 30 વર્ષથી કોંગ્રેસનું ગુજરાતમાં શાસન નથી, એ છતાંય એ કોંગ્રેસનો અંધભક્ત બનીને બેઠો છે. એ હંમેશા કોંગ્રેસને જઈને વોટ કરી આવે. કોઈ પણ ચૂંટણી હોય એ 15%થી 30% સુધીના વોટ એ કોંગ્રેસને મળે છે. એ ગુજરાતનું સત્ય હકીકત છે. તમારું શું માનવું છે, કઈ ખામીઓથી કયો રાજકીય પક્ષ એ હારી જાય છે અને કઈ રણનીતિથી કયો રાજકીય પક્ષ જીતી જાય છે? કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.